ઓડે માતાજી, ઓડે માતાજી, અરજી મારી સુનલે માં. પર મોડવે રમો મારે માં, ઓડે જોગણી માં, ઓડે માતાજી, અરજી મારી સુનલે માં, અરજી મારી સુનલે માં. રૂપારા મોડવે રમો મારે માં, રૂપારા મોડવે ધૂનો મારે માં, ઓડે જોગણી માં, ઓડે જોગણી માં, આવો માયડો માલો મારે માં, આવો માયડો માલો મારે માં, રૂપારા મોડવે રમો મારે માં. એ આવા કે મોડવે રમા મારી માવડી માં, પોતે ફૂલોના મોડવે આવી જોગણી તુના મારી માં, રૂપારા મોડવે ડોલે મારી માં, રૂપારા મોડવે રમા મારી માં. એ ઓડે માતાજી, ઓડે જોગણી માં, અરજી મારી સુનલે માં, રૂપારા મોડવે રમો મારે માં. ખમાતના ભલે ભલે મારી માં.
એ રોમ એ પ્રભુ, એ જાગડિયા
માડી. માડી.
ખમાતના મારી.
સભાવાળો ધરમ છે.
માડી.
તે હું આ સભાએ હું નારોલાના લેબડાની માતા જે કુક છું ભાઈ.
પહેલી સારી
અચો અચો મારી.
તે મારા લેબડાનો ભગવાન જે કહે છે, હું કુવાસીના વર્તાની માતા જે કું છું પાવડિયા.
ખમાતના.
માડી.
હું સતના ચોપડે હેડવા વાળી છું, સતથી હેડવા વાળી માતા છું. તે મારા ગોમે ગોમના મેમનો મારા જોગણીના ખમા કે છે ભાઈ.
ખમાતના.
મારા જોગણીનો ભગવાન જે કે છે
એ તારી મારી.
તે પાવડિયા, હું જોગ પહેલાની જોગણી છું, જોગના બનાવવા વાળી માતા છું.
ખમાતના.
આ બધું મારામાંથી પેદા થયું, બાકી કશું હતું
નહીં મારી.
એટલે પાવડિયા સમય જુદો, વેળા જુદી છે.
ખમાતના.
આ દીવોની વેળા જુદી છે જાગડિયા.
અચો અચો મારી.
વગાડ પાવડિયા.
જોગણે રમતના તેલડિયારા મોઢવા.
આપણે કટ્ટો બોરો તાર લટકાવીએ એને પેલી ઓકળી ભરાય તો ડાયરેક્ટ ભરાઈ દેવાનું એટલે અજવાળું અહીં
લગને જુના ચેરા ચૈતરિયા જમાને રાતડી દેવી બલચેરા કોટડિયારા મોઢવા દેવી બલચેરા સેલડિયારા મોઢવા.
માટલા અજવાળું ખમા તને.
સભા આ સભાએ મારો લેબડાની માતાનો રોમ જે કે છે તે તમારી કરતી કરતી અભડતી દેવીઓ જે કે છે ભાઈ.
જે તારી માં. સાચું સાચું મારી.
આના સભાએ હું લેબડાની જોગણી જે કહેવા આવી છું. મારા નારોલાના લેબડાથી કદાચ હેડ હેડ કરતા કદાચ ખોનપુરની ભાગોળમાં નમી છું ભાઈ, તો બરોબર આ ગોમની માતાને ભાડીએ છે.
ખમા તને.
આ ગોમની માતાને જો રોમ રોમ પાવડિયા કઢાયું છે ભાઈ, તો આ અવસર લીધે બી સાબિતી ના લાવ પાવડિયા, મારું નોમય જોગણી ના કહેવાય.
ખમા તને. સાચું સાચું મારી.
કારણ કે હું ગોડી છું પાવડિયા, રવિવાર મંગળવારે ધૂનવાવાળી છું. શું પાવડિયા? એટલે ભાઈ પાવડિયા બોલું ના બને તો હું ગોડી ગણાવું, પણ બે તું હોળું ના પાડું તો હું જોગણી ના કહેવું લ્યા.
સાચું સાચું મારી. ખમા તને.
હે સભાની માતા છું, સભાનો રોમ છું ભાઈ.
ભલે ભલે મારી.
એટલે ભાઈ
યો યો મારા જૂના જૂના ગડદલની દેવી દેવી તના ખમ્મા બોલો ભાઈ. એરડે કુકી રણનો લીલો રણનો પોદો લાવનારે મારી ઝુક પેલાને જોગને જોગને જગતમાં નોમા પડ્યો દેવી તના ખમા બોલો માં મતના.
એ પાવડિયા હા સભાએ હું લેબડાની માતા જે કહું છું
હા મારી. સાચું સાચું મારી.
લે ગરદનીઓ બે વાત કહેવાય કહેવાય ખરી,
કહેવાય મારી.
માં તો દેખાશે કયો લે ભાઈ. હે
કોણ હગર તારે?
લે વધાવો પકડો ભાઈ, તમે વધાવો બનશે કયો સકલે ભાઈ બતાવો. તો લે પાવડિયા, કદાચ એમની ઘરની માતાનો પૂછી કગડી વગડી કદાચ વધાવો આલ્યો છે અને મારા વધાવાની કિંમત કદાચ આ દેરો કરતો હશે, એમની સધી કરતી હશે, ખોડિયાર કરતી હશે ભાઈ.
સાચું સાચું. ખમા તને. સાચું સાચું
છે આન હું લેબડાની ધૂણી, મેં લેબડાની માતા ધૂણી તે હું ભોન પડશે ભાઈ.
સાચું સાચું મારી.
કારણ કે પાવડિયા બોલીને બનાવવા વાળી જોગણી છું.
ખમાતા ના.
હું લાલ પીળી બંગડીની શોખીન માતા છું પાવડિયા.
મળી.
હે ભાઈ,
કહેવાની વાત હોય તો કઈ જ જોનજે મળી.
તે પાવડિયા,
જો મળી, ફરતે તારી પ્રજા બેઠેલી હ. તું બેઠે ધરમ રાખજે મળી અને હાચા ન્યાય ઉપર તું ઉતરી જજે મળી.
તે પાવડિયા, હું ધરમથી ટુકડી માતા છું. હે ભાઈ,
એવો તારો ન્યાય લાવજે.
ધરમથી ટુકડી છું પાવડિયા, સતના ન્યાયથી હેડવા વાળી જોગણી છું.
હા મળી. હા મળી.
હે ભાઈ, તો લે બરોબર આ સત્ય એવું કહેતી અમારો અમે એવું બોલતો હશે ભાઈ.
હો ખાલી ખમાતા ના.
અને આ દીવાનો ભગવાન પાવડિયા એવું કેવડાવતો હે બધા.
કેવરાવશે કેવરાવશે મારી.
તો આ ગરદનીઓને મારું એટલું કેવું છે પાવડિયા, તે વેળા આવશે, સમય આવશે લે ભાઈ.
હા મળી. ખમાતા ના.
જેવું વેળા આવશે, સમય આવશે. આજ તો આ જૂના ઘરથાલની બેઠી છે, જે લેસન જે એના હાલે છો પેઢિયા પેઢિયા એ હાલતા રહેજો, કોઈ નવું કરવાની જરૂર નહીં ભાઈ.
ખમાતા ના. હાચું હાચું મળી. નહીં.
કારણ કે પાવડિયા જગત છે, દુનિયા છે. આ તો અમે બોલશે ને અમે બોલશે પાવડિયા, સાચું ખોટું ભાઈ?
હાચું હાચું મળી. હાચું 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 મળી.
પણ આ એડાડે એટલું હેડજો, દુનિયામાં પહા પડવા દેશો નહીં.
ખમાતા ના.
હું ગોડી માતા છું ભાઈ.
રમતે આવે રમતે આવે દિલુડો મોડવો મલતે આવે ખેલડીયો મોડવો મલતી આવે જગનની દેવી તું રમતી આવે ખેલડીયો મોડવો મલતી આવે ઉકડીયો મોડવો મલતી આવે રમતી જાય જોગણી રમતી જાય ખેલડીયો મોડવો રમતી જાય એ બારે પટ્ટી નો લેતી જાય દેવી આવો છે લડિયો મળવો રમતી જાય. ખમાતના
કેવું બોલી પાવડિયા?
ધન છે માં, ધન છે તને. બહુ સરસ દાખલો દીધો.
હું દુઃખ પહેલાની જોગણી છું.
ખમાતાના મારી.
કાલ કોક એમ કે રખડશે એને બિહારો તે વાત કરતા નહીં, પણ હું સધી ખોવાય ને તારો સુધી હાથ નહીં આવું.
નહીં. વાત સાચી.
હાચું હાચું મળી.
એટલે હું જોગણી એટલી ભલામણ કરું છું, તમારી કળની માતાને એટલી ભલામણ કરું છું ભાઈ.
ધન છે મારી.
અને આ દીવો ઝાલ્યો છે ઝાલી રાખજો.
ખમાતાના.
અને વેળા આવે, સમય આવે લે ભાઈ, એ તારો ચાર ઘરની વાત ના મેળાવ મારું નોમે માતા ના કહેવાય.
બરાબર.
જેવું પોચમું ગરબા વાળે લેવું નહીં.
ધન છે.
જેવું બોલે
બરાબર.
સાચું ખોટું ભાઈ?
વાત સાચી.
હાચું હાચું મળી.
પોચમું ઘર લેવું નહીં, વેળા આવે, સમય આવે એટલે ટાઈમ મળે તાર મને બહેન પૂછજો.
હા, કથન સાચું.
ખમાતાના.
પોચ ઘરની વાતો આ સતી કે છે ભાઈ. જેવું નકા કુના ઘેર બોલે છે હું માતા જોણું.
આપણો કાકા, આ કાકા પેલો દાખલો આવે રજી કાકા એમની જતો રહ્યો ભાઈ ના કર.
માતા એટલે વિશાલ, જગત છે, દુનિયા છે, આજ તો ખમા કહેવાની છે ભાઈ.
ખમા
પૂછ્યા સિવાય જવાય?
એટલે હું જેવું બોલ્યો, અને પૂછ્યા ડગલું ના ભરતા, નકા ચોયનાય નહીં રહેવા દે. આ જો આ બે ટાઈમ ખવડાવતી હોય ને તો આ ખવડાવો. સાચું ખોટું પાવડીએ?
સાચું સાચું મારી.
એટલે લે આ છે ભાઈ, મજા થવા મારી કર કુવા છે મજા.
ખમા તના.
પાછળનું બાર ખોડિયો ખોડિયા મૂંગ્યું છે, ખાટલો ઊંઘ્યું છે, નહીં ખમા.
ખમા તના મારી.
આ હું લેબડાની ઝૂંપણી પૂછું, મારા ભુવા ભક્તોને મજા થશે ભાઈ. જેવા જોઈ આયા એવા ભાઈ, હું જોગણીના સધીન પેડી રાખીને હાથ ઝાલીને વેલવાના હોત, હું ગોડી માતા કેવો ભાઈ.
ખમા તના.
હે ભાઈ. લે હવણીએ જે ભાઈ.